નમસ્તે પ્રિય દર્શક મિત્રો મારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે શ્રીમદ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયની સફરમાં આપણે અત્યાર સુધીમાં પાંચ અધ્યાયોનું શ્રવણ પૂર્ણ કર્યું છે અને આજના આપણા વિડીયોમાં આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો છઠ્ઠો અધ્યાય કે જેનું નામ છે આત્મસંયમ યોગ તેનું શ્રવણ કરીશું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા જે મનુષ્ય પોતાના કર્મના ફળ પ્રતિ અનાસક્ત છે અને જે પોતાના કર્તવ્યાનુસાર કર્મ કરે છે તે સંન્યાસી છે અને તે જ સાચો યોગી પણ છે અને નહીં કે જે અગ્નિ પ્રગટાવતો નથી અને કર્તવ્ય કર્મ કરતો નથી હે પાંડુ પુત્ર જે સંન્યાસ કહેવાય છે તેને જ તું યોગ અર્થાત પરબ્રહ્મ સાથે યુક્ત થવું જાણ કારણ કે ઇન્દ્રિય તૃપ્તિ માટેની ઈચ્છાનો ત્યાગ કર્યા વિના કોઈ મનુષ્ય કદાપી યોગી થઈ શકે નહીં અષ્ટાંગ યોગમાં નવોદિત સાધક માટે કર્મ એ સાધન કહેવાય છે અને યોગમાં ઉન્નત થયેલા મનુષ્ય માટે સર્વભૌતિક કાર્યોનો ત્યાગ એ જ સાધન કહેવાય છે જ્યારે મનુષ્ય સર્વભૌતિક કામનાઓનો ત્યાગ કરીને ન તો ઇન્દ્રિય તૃપ્તિ માટે કાર્ય કરે છે અને ન તો સકામ કર્મોમાં પરોવાય છે ત્યારે તેને યોગમાં ઉન્નત થયેલો કહેવાય છે મનુષ્યે પોતાના મનની સહાયથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ અને પોતાનું પતન ન થવા દેવું જોઈએ આ મન જીવનું મિત્ર પણ છે અને શત્રુ પણ છે જેણે મન પર વિજય મેળવ્યો છે તેને માટે મન એ સર્વશ્રેષ્ઠ મિત્ર છે પણ જે આમ કરવામાં નિષ્ફળ નીવડ્યો છે તેને માટે મન એ સૌથી મોટો શત્રુ બની રહે છે જેણે મનને જીત્યું છે તેને માટે પરમાત્મા પ્રાપ્ત થયેલા જ છે કારણ કે તેણે શાંતિ પ્રાપ્ત કરેલી છે આવા પુરુષ માટે સુખ દુઃખ ઠંડી ગરમી અને માન અપમાન એક સમાન જ હોય છે મનુષ્ય જ્યારે મેળવેલા જ્ઞાન તથા સાક્ષાત્કાર દ્વારા પૂરેપૂરો સંતુષ્ટ થઈ જાય છે ત્યારે તે સાક્ષાત્કારમાં સ્થાપિત થયેલો તથા યોગી કહેવાય છે આવો મનુષ્ય અધ્યાત્મમાં સ્થિત તથા જિતેન્દ્રિય હોય છે તે સર્વ વસ્તુઓને એક સમાન દ્રષ્ટિએ જુએ છે ભલે પછી તે કાંકરા હોય પથ્થર હોય કે સુવર્ણ હોય જ્યારે મનુષ્ય સાચા શુભેચ્છકોને પ્રિય મિત્રોને તટસ્થ લોકોને મધ્યસ્થી કરનારાઓને દ્વેષીજનોને શત્રુઓ તથા મિત્રોને પાપી તથા પુણ્યાત્માઓને સમાન ભાવે જુએ છે ત્યારે તેને હજી વધારે ઉન્નત થયેલો માનવામાં આવે છે અધ્યાત્મવાદીએ પોતાના શરીર મન તથા આત્માને હંમેશા પરમેશ્વરમાં તલ્લીન રાખવા જોઈએ તેણે એકાંત સ્થળે એકલા રહેવું જોઈએ તથા બહુ સાવધાનીપૂર્વક પોતાના મનને હંમેશા વશમાં રાખવું જોઈએ તે કામનાઓથી તથા સંગ્રહવૃત્તિથી રહિત હોવું જોઈએ યોગાભ્યાસ કરવા માટે મનુષ્ય એકાંત સ્થાનમાં જઈને ભૂમિ પર ઘાસ પાથરવું અને પછી તેને ચર્મથી ઢાંકી ઉપર સુવાળું વસ્ત્ર પાથરવું આસન બહુ ઊંચું કે બહુ નીચું ના હોવું જોઈએ અને તે પવિત્ર સ્થાનમાં હોવું જોઈએ પછી યોગીએ તેની ઉપર સુસ્થિર થઈને બેસવું જોઈએ અને મન ઇન્દ્રિયો તથા કાર્યોને વશમાં કરીને તથા મનને એક બિંદુ પર સ્થિર કરીને હૃદયને શુદ્ધ કરવા માટે યોગાભ્યાસ કરવો જોઈએ યોગીએ પોતાનું શરીર ગરદન તથા માથું સીધું ટટ્ટાર રાખવું જોઈએ અને નાકના અગ્ર ભાગ પર દ્રષ્ટિ સ્થિર રાખવી જોઈએ આ પ્રમાણે તે સ્થિર તથા સંયમિત મનથી ભય રહિત તથા વિષય જીવનથી પૂર્ણ રીતે મુક્ત થઈને મનુષ્ય અંતઃકરણમાં મારું ચિંતન કરવું જોઈએ અને મને જ પોતાનું અંતિમ ધ્યેય માનવું જોઈએ આ પ્રમાણે શરીર મન તથા કર્મમાં હર હંમેશ સંયમનો અભ્યાસ કરતો સંયમિત મનવાળો યોગી આ ભૌતિક અસ્તિત્વ સમાપ્ત થયે ભગવદ્ધામ અથવા કૃષ્ણલોકને પ્રાપ્ત કરે છે જે મનુષ્ય અતિશય આહાર લે છે અથવા બિલકુલ આહાર લેતો નથી અતિશય ઊંઘે છે કે પૂરી ઊંઘ લેતો નથી તેને માટે યોગી થવાની શક્યતા નથી જે મનુષ્ય આહાર વિહાર નિંદ્રા તથા કાર્ય કરવાની આદતોમાં નિયમિત રહે છે તે યોગાભ્યાસ દ્વારા સર્વ ભૌતિક દુઃખોને નષ્ટ કરી શકે છે જ્યારે યોગી યોગાભ્યાસ દ્વારા પોતાના માનસિક કાર્યોને સંયમિત કરી લે છે અને આધ્યાત્મમાં સ્થિત થઈ જાય છે સર્વ સર્વભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ જાય છે ત્યારે તે યોગમાં સુસ્થિર થયેલો કહેવાય છે જેવી રીતે વાયુરહિત સ્થાનમાં દીવો અસ્થિર થતો નથી તેવી જ રીતે જે યોગીનું મન વર્ષમાં હોય છે તે દિવ્ય આત્માના ધ્યાનમાં સદા સ્થિર રહે છે જેને સમાધિ કહેવામાં આવે છે એ પૂર્ણ અવસ્થામાં મનુષ્યનું મન યોગાભ્યાસ દ્વારા ભૌતિક માનસિક ક્રિયાઓથી પૂરેપૂરું સંયમિત થઈ જાય છે આ સિદ્ધિનું વિશિષ્ટ લક્ષણ એ છે કે મનુષ્ય શુદ્ધ મનથી પોતાને જોઈ શકે છે અને પોતાની અંદર આનંદ માણી શકે છે તે આનંદાવસ્થામાં મનુષ્ય દિવ્ય ઇન્દ્રિયો દ્વારા અનુભવાતા અપાર દિવ્ય સુખમાં સ્થિત રહે છે એ રીતે પ્રસ્થાપિત થયેલો મનુષ્ય કદાપી સત્યથી જુદો પડતો નથી અને આ સુખની પ્રાપ્તિ પછી આનાથી કોઈ મોટો લાભ હોય એમ તે માનતો નથી આવી સ્થિતિ પામીને મનુષ્ય મોટામાં મોટી વિપત્તિમાં પણ વિચલિત થતો નથી ખરેખર સમાધિની આ અવસ્થા એ જ તો ભૌતિક સંસર્ગમાંથી ઉપજતા સર્વ દુઃખોમાંથી પ્રાપ્ત થતી વાસ્તવિક મુક્તિ છે મનુષ્યે શ્રદ્ધા તથા નિશ્ચયપૂર્વક યોગાભ્યાસમાં નિમગ્ન થઈ જવું જોઈએ અને પથભ્રષ્ટ થવું જોઈએ નહીં તેણે મનના અનુમાનોથી ઉત્પન્ન થયેલી સર્વ દુન્યવી ઈચ્છાઓનો સર્વથા ત્યાગ કરવો જોઈએ અને એ રીતે મન દ્વારા ઇન્દ્રિયોને બધી બાજુથી સંયમિત કરવી જોઈએ ધીરે ધીરે ક્રમશઃ પૂર્ણ વિશ્વાસપૂર્વક બુદ્ધિ દ્વારા મનુષ્ય સમાધિમાં સ્થિત થવું જોઈએ અને એ રીતે મનને આત્મામાં જ સ્થિર કરીને અન્ય કશાયનું ચિંતન કરવું જોઈએ નહીં મન પોતાની ચંચળ તથા અસ્થિર વૃત્તિને કારણે જ્યાં જ્યાં ભટકતું હોય ત્યાંથી મનુષ્યે તેને સર્વથા પાછું વાળી લેવું જોઈએ અને પોતાના નિયંત્રણ હેઠળ લાવવું જોઈએ જે યોગીનું મન મારામાં સ્થિર રહે છે તે નિશ્ચિતપણે દિવ્ય સુખની સર્વોચ્ચ સિદ્ધિને પ્રાપ્ત કરે છે તે રજોગુણથી પર થઈ જાય છે પરમેશ્વર સાથેની પોતાની ગુણાત્મક એકતાનો સાક્ષાત્કાર કરે છે અને એ રીતે ભૂતકાળના પોતાના સર્વ કર્મના ફળથી મુક્ત થઈ જાય છે આ પ્રમાણે યોગાભ્યાસમાં હંમેશા પરોવાયેલા રહીને આત્મસંયમી યોગી સર્વભૌતિક મલિનતાઓથી રહિત થઈ જાય છે અને ભગવાનની દિવ્ય પ્રેમભરી સેવામાં પરમ સુખની સર્વોચ્ચ અવસ્થાને પામે છે સાચો યોગી સમગ્ર જીવોમાં મને તથા મારામાં સર્વ જીવોને જુએ છે ખરેખર આત્મસાક્ષાત્કારી મનુષ્ય મને પરમેશ્વરને સર્વત્ર જુએ છે જે મનુષ્ય મને સર્વત્ર જુએ છે અને બધું જ મારામાં જુએ છે તેને માટે હું કદાપી દૂર થતો નથી અને તે પણ મારે માટે કદી દૂર થતો નથી જે યોગી મને તથા સર્વ જીવોમાં રહેલા પરમાત્માને અભિન્ન જાણીને પરમાત્માની ભક્તિભાવે સેવા કરે છે તે સર્વ સંજોગોમાં મારી ભાવનામાં રહે છે હે અર્જુન જે યોગી પોતાની તુલનામાં સર્વ પ્રાણીઓને અને તેમના સુખોમાં તથા દુઃખોમાં પણ સમાનપણે દર્શન કરે છે તે પૂર્ણ યોગી છે અર્જુને કહ્યું કે હે મધુસૂદન આપે જે યોગ પદ્ધતિ સંક્ષેપ્તમાં વર્ણવી છે તે મને અવ્યવહારું તથા નભાવી ન શકાય એવી લાગે છે કારણ કે મન ચંચળ તથા અસ્થિર હોય છે હે કૃષ્ણ મન ચંચળ ઉછંખલ દુરાગ્રહી તથા અત્યંત બળવાન છે અને તેથી તેને વશમાં રાખવું એ મને વાયુને વશમાં રાખવાથી પણ વધારે અઘરું લાગે છે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે હે મહાબાહુ કુંતી પુત્ર નિસંદેહ ચંચળ મનને વશમાં કરવું એ અત્યંત અઘરું છે પરંતુ યથાયોગ્ય અભ્યાસ તથા વૈરાગ્ય દ્વારા તેને વશ કરવું શક્ય છે જે મનુષ્યનું મન અસંયમિત છે તેને આત્મસાક્ષાત્કાર દુર્લભ હોય છે પરંતુ જેનું મન સંયમિત છે તથા જે યોગ્ય ઉપાય દ્વારા પ્રયત્ન કરે છે તેને નિશ્ચિતપણે સફળતા પ્રાપ્ત થાય છે એ મારો અભિપ્રાય છે અર્જુને કહ્યું કે હે કૃષ્ણ તે અસફળ યોગીની સિંહ ગતિ થાય છે કે જે શરૂઆતમાં આત્મસાક્ષાત્કારની પ્રક્રિયાને શ્રદ્ધાપૂર્વક ગ્રહણ કરે છે પરંતુ પછીથી ભૌતિકતાને કારણે તેમાંથી વિચલિત થઈ જાય છે અને તેના પરિણામ સ્વરૂપ યોગ સિદ્ધિને પામી શકતો નથી હે મહાબાહુ કૃષ્ણ શું આધ્યાત્મ પ્રાપ્તિના માર્ગથી ભ્રષ્ટ થયેલો એવો મનુષ્ય આધ્યાત્મિક તથા ભૌતિક બંને સફળતાઓમાંથી પતન પામતો નથી અને છિન્ન ભિન્ન થયેલા વાદળની જેમ નષ્ટ થતો નથી જેના પરિણામે તેને માટે કોઈ લોકમાં કોઈ સ્થાન નથી રહેતું હે કૃષ્ણ મારો આ સંદેહ છે તેને સંપૂર્ણપણે દૂર કરવા હું આપને વિનંતી કરું છું આપના સિવાય અન્ય કોઈ એવો નથી કે જે આ સંશયને નષ્ટ કરી શકે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા હે પૃથાપુત્ર અર્જુન કલ્યાણકારી કાર્યોમાં પરોવાયેલા અધ્યાત્મવાદીનો આ લોકમાં કે પરલોકમાં વિનાશ થતો નથી હે મિત્ર ભલું કરવાવાળાની કદાપી અધોગતિ થતી નથી અસફળ યોગી પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી સદાચારી લોકોના અથવા તો ગર્ભશ્રીમત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે અથવા જો દીર્ઘ યોગાભ્યાસ પછી અસફળ રહે તો તે એવા અધ્યાત્મવાદીના કુળમાં જન્મ પામે છે કે જેવો અતિશય જ્ઞાનવાન હોય છે ખરેખર આ જગતમાં આવો જન્મ પામવો એ અત્યંત દુર્લભ છે હે કુરુનંદન આવો જન્મ પામીને તે પોતાના પૂર્વદેહની દૈવી ચેતના પુનઃ પ્રાપ્ત કરે છે અને પૂર્ણ સફળતા પ્રાપ્ત કરવાના ઉદ્દેશથી તે વધારે ઉન્નતિ પામવાનો પ્રયાસ કરે છે પૂર્વજન્મની દૈવી ચેતનાથી તે અનાયાસે આપોઆપ યોગના નિયમો પ્રત્યે આકર્ષિત થાય છે આવો જિજ્ઞાસુ યોગી શાસ્ત્રોના કર્મકાંડના સિદ્ધાંતોથી પર હોય છે વળી જ્યારે યોગી સર્વ સંસર્ગ દોષથી શુદ્ધ થઈને વધુ પ્રગતિ કરવાનો નિષ્ઠાપૂર્વક પ્રયાસ કરે છે ત્યારે અંતે અનેકાનેક જન્મોની સાધના પછી સિદ્ધિ પામીને તે પરમગતિ પ્રાપ્ત કરે છે યોગી પુરુષ તપસ્વી જ્ઞાની તથા કર્મી કરતાં શ્રેષ્ઠ હોય છે માટે હે અર્જુન સર્વ પરિસ્થિતિમાં તું યોગી થા સર્વ યોગીઓમાંથી જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મને પરાયણ હોય છે પોતાના અંતઃકરણમાં મારું જ ચિંતન કરે છે અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે અને તે બધામાં સર્વોચ્ચ છે આ જ મારો મત છે આ પ્રમાણે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો આત્મસંયમ યોગ નામનો છઠ્ઠો અધ્યાય અહીંયા સમાપ્ત થાય છે દર્શક મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર અને કમેન્ટ જરૂરથી કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો ફરી મળશું આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાય સાથે ત્યાં સુધી નમસ્તે